નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરવાની છે. તો તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ મિત્રો. વિરમગામ માર્કેટયાર્ડના ભાવ બાવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો બેતાલીસ રૂપિયા. ધ્રોલ માર્કેટયાર્ડના ભાવ બાવીસો રૂપિયાથી લઈને પચીસો અઢાર રૂપિયા. કોડીનાર માર્કેટયાર્ડના બાવીસો પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો અડતાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટયાર્ડના ભાવ બે હજાર પચાસથી લઈને છવ્વીસો સાઠ રૂપિયા. ધાંગધ્રા માર્કેટયાર્ડના ભાવ એકવીસો પાંચ રૂપિયાથી લઈને પચીસો અગિયાર રૂપિયા. બોટાદ માર્કેટયાર્ડના ભાવ અઢારસો રૂપિયાથી લઈને સત્યાવીસો પાંત્રીસ રૂપિયા. કડી માર્કેટયાર્ડના ભાવ ઓગણીસો રૂપિયાથી લઈને ચોવીસો રૂપિયા. વેરાવળ માર્કેટયાર્ડના ભાવ એકવીસો રૂપિયાથી લઈને છવ્વીસો અગિયાર રૂપિયા. મેંદરડા માર્કેટયાર્ડના ભાવ બાવીસો પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો એક રૂપિયા. જામજોધપુર માર્કેટયાર્ડના ભાવ બાવીસો રૂપિયાથી લઈને સત્યાવીસો એકાવન રૂપિયા. મોરબી માર્કેટયાર્ડના ભાવ બે હજાર પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો પચાસ રૂપિયા. રાપર માર્કેટયાર્ડના ભાવ સત્તરસો રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા. વિસાવદર માર્કેટયાર્ડના ભાવ બાવીસો ત્યાસી રૂપિયાથી લઈને પચીસો એકાણું રૂપિયા. ઊંઝા માર્કેટયાર્ડના ભાવ ત્રેવીસો એક્યાસી રૂપિયાથી લઈને છવ્વીસો પચીસ રૂપિયા. દાહોદ માર્કેટયાર્ડના ભાવ બાવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો રૂપિયા. જ્યારે જુનાગઢ માર્કેટયાર્ડના ભાવ એકવીસો રૂપિયાથી લઈને છવ્વીસો એંસી રૂપિયા. સાવરકુંડલા માર્કેટયાર્ડના ભાવ બાવીસો પચીસ રૂપિયાથી લઈને સત્યાવીસો ચોર્યાસી રૂપિયા. જેતપુર માર્કેટયાર્ડના ભાવ ત્રેવીસો પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો એકવીસ રૂપિયા. અંજાર માર્કેટયાર્ડના ભાવ ચોવીસો પચીસ રૂપિયાથી લઈને પચીસો ચાર રૂપિયા. જામખંભાળિયા માર્કેટયાર્ડનો ભાવ ત્રેવીસો સાઠ રૂપિયાથી લઈને પચીસો છ રૂપિયા. વાંકાનેર માર્કેટયાર્ડનો ભાવ ત્રેવીસો રૂપિયાથી લઈને પચીસો સોતેર રૂપિયા. ભાવનગર માર્કેટયાર્ડનો ભાવ છવ્વીસો બાસઠ રૂપિયાથી લઈને છવ્વીસો બાસઠ રૂપિયા. અમરેલી માર્કેટયાર્ડનો ભાવ અઢારસો રૂપિયાથી લઈને સત્યાવીસો અઠ્ઠાણું રૂપિયા. બાબરા માર્કેટયાર્ડનો ભાવ એકવીસો દસ રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા. ભુજ માર્કેટયાર્ડનો ભાવ બે હજાર પંચોતેર રૂપિયાથી લઈને ચોવીસો સાડત્રીસ રૂપિયા. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડનો ભાવ ઓગણીસો રૂપિયાથી લઈને છવ્વીસો એકાવન રૂપિયા. હળવદ માર્કેટયાર્ડનો ભાવ બે હજાર પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા. મહુવા માર્કેટયાર્ડનો ભાવ બે હજાર પિસ્તાલીસ રૂપિયાથી લઈને સત્યાવીસો ચુમ્માલીસ રૂપિયા.